Surat Dumas road પર SURAT મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વદેશી મેળામાં અનાવશ્યક વ્યય જોવા મળ્યો હતો. સ્ટોલ બધા ખાલી જોવા મળ્યા હતા, જ્યારે પંખા અનાવશ્યક ચાલુ રહેતા પાલિકાની બેદરકારી સામે આવી છે. મેળાના આયોજનને ધ્યાનમાં રાખી ડુમસ રોડના ફૂટપાથ પર અસ્થાયી સ્ટોલ્સ બનાવવામાં આવ્યા છે. જોકે દિવસ દરમિયાન જ્યારે આ સ્ટોલ્સ પર ન દુકાનદાર હાજર હોય અને ન ગ્રાહકોની અવરજવર હોય, ત્યારે પણ પંખાઓ બિનજરૂરી રીતે ચાલુ જ રહેતા હોય તેવું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આ સ્થિતિ એસએમસીના અધિકારીઓ અને સંબંધિત વિભાગોની ગંભીર લાપરવાહી દર્શાવે છે. સ્વદેશી મેળા જેવા જાહેર કાર્યક્રમમાં વીજળી સહિતની સુવિધાઓનું કાર્યક્ષમ વ્યવસ્થાપન પાલિકાની જવાબદારી છે, પરંતુ આ પ્રકારની બેજવાબદારીપૂર્વક વર્તણૂકથી માત્ર વીજળીનો જ વ્યય થતો નથી, પરંતુ જાહેર જનતાના પૈસાનું અનાવશ્યક નુકસાન થાય છે. આ ઘટના પાલિકાના વહીવટમાં પારદર્શિતા અને જવાબદારીના અભાવનો પરચો લગાવે છે. સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકરોનો આરોપ છે કે પાલિકા આ બાબતે ગંભીરતા દાખવતી નથી. તેમની માંગ છે કે આ બેદરકારીના આધારે જાહેર નાણાંનો દુરુપયોગની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. નાગરિકોની અપેક્ષા છે કે ભવિષ્યમાં આવા આયોજનમાં કાર્યક્ષમતા અને બચતને પ્રાથમિકતા આપવામાં આવશે.
GUJRATમાં છેલ્લા ત્રીસ વર્ષથી વધુથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મહાનગરપાલિકામાં પણ છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસકો વહીવટ કરે છે. તાઇફાઓના નામે SURAT મહાનગરપાલિકામાં રહેતા લોકો આજે કમરતોડ વેરો ભરીને પોતાનું પોતાને કેવી રીતે જીવન ગુજરાન કરવું એ પરિસ્થિતિમાંથી SURAT મહાનગરપાલિકાના લોકો સમયસર વેરો ભરે છે, પરંતુ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને મહાનગરપાલિકાના અધિકારીઓ પોતાની પ્રસિદ્ધિ માટે મહાનગરપાલિકાના સરકારી નાણાંનો જે રીતે દુરુપયોગ કરે છે એનું સ્પષ્ટ રીતે તમે ડુમસ રોડ પર ચાલતા સ્વદેશી મેળામાં સ્પષ્ટ દેખાઈ આવે છે. સવારથી સાંજ સુધી આ મેળા સ્વદેશી મેળાના નામે, મહિલાઓના ઉત્થાનના નામે, પરંતુ તમે જોઈ શકો છો આશરે સો જેટલા સ્ટોલોમાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારની કામગીરી ચાલતી નથી. અને જો તો તમે ચોવીસ કલાક લગભગ આ પંખાઓ ગેરકાયદેસર રીતે કોના બાપની દિવાળી આ રીતે આ પંખાઓ જ ચાલી રહ્યા છે અને એનો એનો સીધો માર મહાનગરપાલિકામાં રહેતા લોકો વેરાના રૂપમાં આ રીતે ચાલે છે. લોકોને, મહાનગરપાલિકાના લોકોને વિનંતી કરીએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને અધિકારીઓ તમારા વેરાના નાણાંનો કઈ રીતે ઉપયોગ કરે છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. મહાનગરપાલિકાના શાસકોને વિનંતી કરીએ કે ટાઈપાઓ કરવાનું બંધ કરો અને જે રીતે લોકોને લાભ થાય અને વેરા ઘટાડે એ પ્રકારે દિવાળીના દિવસે આજે તમે પ્રણ લેવ કે ફક્ત ટાઈફાઓ કરવાથી લોકોનું કે SURAT મહાનગરપાલિકાના લોકોનું ભલું થવાનું નથી, પરંતુ વેરા ઓછા કરીને આવા ટાઈફાઓ બંધ કરો એવું આપના માધ્યમથી કહેવા માંગુ છું.